જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું સરસ એક વાર્તા કહેવા જઈ રહી છું. આ વાર્તા જો તમે સાંભળી લીધી અને જીવનમાં ઉતારી લીધી તો તમારા જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ મોટી હશે, ગમે એટલી પરેશાનીઓ હશે, તકલીફો હશે, એ તમને બહુ નાની લાગશે અને તમને સરળતાથી એની સાથે એનો સામનો કરવાની, લડવાની હિંમત પણ મળશે. બસ શરત એટલી છે કે આ વાર્તાને પૂરી સાંભળજો, અંત સુધી સાંભળજો. એક છોકરો હતો, પાંચ છ વર્ષનો. એના માતા પિતા સાથે શહેરમાં રહેતો હતો. એના દાદા દાદી ગામડે રહેતા હતા. તો એકવાર એ છોકરો ગામડે એના દાદા દાદી પાસે આવે છે. દાદા જોડે રસે છે, રમે છે, કૂદે છે, ખૂબ મજા કરે છે. તો એક દિવસ એ છોકરાએ એના દાદાને પૂછ્યું, દાદા, કીધું કે દાદા, હું મોટો થઈશ ને તો બહુ કામયાબ માણસ બનીશ, બહુ મોટો માણસ બનીશ. પણ દાદાજી, શું તમે અમને કામયાબ થવા માટેના રસ્તા, ઉપાયો, સિદ્ધાંતો બતાવી શકો છો? કહો ને દાદા મને. એના દાદા હસ્યા અને કહે છે, હા, જરૂર કહીશ, પણ એની પહેલાં તું મારી સાથે ચાલ. એના દાદા જે વૃક્ષ છોડ વેચતા હોય, નર્સરી જે દુકાને નાના નાના છોડો વેચે, કુંડામાં રોપવા માટે, ઘર આંગણામાં રોપવા માટે, એની દુકાને લઈ જાય છે. બે છોડ ખરીદે છે. બે છોડ ખરીદે છે, એમાંથી એક છોડને એ કુંડામાં વાવે છે અને એક છોડ છે એ ઘરના આંગણામાં બહાર વાવે છે, ઉગાડે છે. અને જે કુંડામાં જે છોડ વાવ્યો હોય છે એ ઘરમાં મૂકે છે એક જગ્યા ઉપર, અને બહાર તો છોડ જે આંગણામાં વાવ્યો જ છે. પછી એના દાદા એને સવાલ પૂછે છે કે બેટા, તને શું લાગે છે, આમાંથી કયો છોડ, કયું ઝાડ મોટું થશે, કયું ઉગશે? એટલે એ છોકરાએ જવાબ આપ્યો, દાદાજી, મને તો એવું લાગે છે કે જે આપણે ઘરમાં જે કુંડુમાં જે છોડ રોપ્યો છે એ ઝાડ તો એ મોટું થશે, વૃક્ષ, એ છોડ મોટો થશે. બહારનો છોડ મને નથી લાગતો ઉગશે કે મોટો થશે, કારણ કે બહાર જે છોડ છે ત્યાં એને ઘણી બધી વિપત્તિઓ આવશે, તોફાન, વરસાદ, તાપ, પછી જાનવર છે, જીવજંતુ છે, એને એને સેફ નહીં રહે. અને જે ઘરમાં છોડ ઉગ્યો છે એને બધાથી રક્ષણ મળશે, એને કોઈ મુશ્કેલીઓ, તકલીફો નહીં આવે, ઘરમાં એને સુરક્ષિત છે. એના દાદાજી કહ્યું, સારું, આ તો ભવિષ્ય જ નક્કી કરશે કે કયો છોડ ઉગશે, જોઈશું આપણે. આમને આમ સમય વીત્યો. ચાર વર્ષ થયા એટલે છોકરો ફરી એના દાદાજી પાસે આવ્યો.
એના દાદાજી પાસે આવ્યો અને એના દાદાજીને ફરી એ જ પ્રશ્ન પૂછે છે કે દાદાજી, મેં તમને પહેલાં પણ એક સવાલ પૂછ્યો હતો કે કામયાબ થવા માટેના રસ્તા મને કહો, કોઈ સિદ્ધાંત, કોઈ ઉપાય મને સમજાવો. ત્યારે પણ તમે જવાબ નહોતો મને આપ્યો, આજ તો તમારે મને જવાબ આપવો જ પડશે. અને દાદાજી કહે, હા આપીશ જરૂર, પણ ચાલ આપણે પહેલાં બે વૃક્ષ જે રોપ્યા હતા એને જોઈ લઈએ. એટલે એના દાદા પેલા જે ઘરમાં જે છોડ આવ્યો હતો કુંડામાં ત્યાં લઈ ગયા. એ નાનામાંથી ઘણો મોટો છોડવો બની ગયો હતો, ઘણો મોટો થયો હતો. અને પછી લઈ ગયા બહાર, તો એ જે છોડ રોપ્યો હતો એક મોટું વૃક્ષ બની ગયું હતું, વિશાળ વૃક્ષ બની ગયું હતું. એનો છાંયો આખા ઘર પર પડતો હતો, એની ડાળીઓ મોટી મોટી અને મજબૂત બની ગયેલી હતી. એટલે એ છોકરો એના દાદાજીને પૂછે છે, દાદાજી આવું કેવી રીતે થઈ શકે? આ બહાર જે આપણે છોડ વાવ્યો હતો એમાં તો ઘણી બધી એને તકલીફો પડી હશે, વરસાદ જોરમાં આવ્યો હશે, તોફાન આવ્યું, વાવાઝોડું આવ્યું હશે, ખૂબ તાપ આવ્યો હશે, તો આ આવું કેવી રીતે બને? અને જે અંદર જે આપણે જે કુંડામાં જે છોડ રોપ્યો હતો એ તો સુરક્ષિત હતો, છતાં પણ એનો એટલો મોટો થયો કે જેટલું આ ઝાડ મોટું થયું. એટલે એના દાદાજી કહે છે કે આ જે છોડ છે જે આપણે બહાર રોપ્યો છે એ મુશ્કેલીઓથી, એ પરિસ્થિતિ તકલીફોથી વીત્યો છે, એણે બધું સહન કર્યું છે, એનામાં એ સહન કરવાની શક્તિ હતી, એને બધું બધી જ પરિસ્થિતિથી એ લડીને આટલો છોડ મોટો થયો છે, એ મજબૂત બની ગયો છે. હવે એ ચાહે ગમે એટલી ડાળીઓ એ ગમે એટલા વિસ્તારમાં ફેલાવી શકે છે, ફેલાઈ જાય છે. એને ખૂબ જ તકલીફ વેઠી છે માટે એ મોટું થયો છે. અને જે ઘરમાં છે એ એકદમ આરામદાયક હતો, એને કોઈ તકલીફ નથી વેઠી. પણ આ જે બહાર છે એ બધી જ બધી જ ઋતુઓમાંથી, બધી જ પરિસ્થિતિમાંથી લડી રહ્યું છે. હવે આના માટે કોઈ પણ મોસમ, કોઈ પણ તકલીફ આના ઝાડ માટે મોટી નથી. તો બેટા, એક વાત યાદ રાખજે કે જીવનમાં જ્યારે તકલીફ, મુશ્કેલીઓ, કષ્ટ, પરેશાનીઓ આવે છે ને ત્યારે જ વ્યક્તિ સફળ બને છે. કષ્ટ વગરનું જીવન હોય એ વ્યક્તિ ક્યારેય સફળ નથી બનતો. જો કષ્ટ વગરનું જીવન હોય ને તો એવું માનવું કે તમે સહી રસ્તા ઉપર નથી. વ્યક્તિ બધી જ પરિસ્થિતિમાંથી જ્યારે નીકળે છે ને ત્યારે બધી જ રીતે તૈયાર થઈને નીકળે છે, બધી જ રીતે એ ટ્રેન થઈ ગયેલું હોય છે. મુશ્કેલી વગરમાં મુશ્કેલી વગર કંઈ શીખવા નથી મળતું. તકલીફો જ્યારે જીવનમાં આવે છે ત્યારે ઘણું બધું શીખવા મળે છે. તો કામયાબ બનવા માટે તે મને પૂછ્યું હતું ને કે કામયાબ બનવા માટે શું કરવું દાદાજી? તો કામયાબ બનવા માટે બધી જ પરિસ્થિતિનો સામનો કરતા શીખવું, ના કે ડરીને ભાગવું, હેરાન થવું.
એનાથી પીછો છોડાવો, આ કોઈ સોલ્યુશન નથી. જીવનમાં જ્યાં સુધી આપણું લક્ષ્ય સુધી ન પહોંચી જઈએ, જ્યાં સુધી આપણે કામયાબ ન બની જઈએ, ત્યાં સુધી આપણે હારવું નહીં. બધી જ પરિસ્થિતિ, ચાહે ગમે તેવી પરિસ્થિતિ કેમ ન આવે, એનો સામનો કરવો, એમની સામે લડવું અને એમાંથી પસાર થવું. તમને કોઈ ના રોકી શકે કામયાબ થતાં. જો તમે લડશો, જો તમે અડગ રહેશો તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે, તમને કોઈ નહીં રોકી શકે. તો મિત્રો, તમે સમજ્યા ને કે કેટલી સરસ વાર્તા હતી કે જે ઝાડ કમ્ફર્ટમાં હતું, જે આરામદાયક જગ્યા પર હતું, એ એટલું ગ્રો ન થયું જેટલું આ મુશ્કેલીથી લડતું લડતું ઝાડ ગ્રો થયું, જે મુશ્કેલીઓમાંથી પણ પસાર થઈને ગ્રો થયું. જો આરામદાયક આપણે પસંદગી કરીએ છીએ, આરામદાયક જીવનની પસંદગી કરીએ છીએ, તો કામયાબી પણ નથી જ મળતી. તો મુશ્કેલીઓથી લડવું એ જ આપણને જીવનમાં સફળતા આપે છે. મુશ્કેલી, પરેશાની, આ બધા લોકોને આ બધા દુઃખ સમજે છે લોકો, પણ એ દુઃખ નથી હોતા, એ આપણને આગળ જવા માટે પ્રેરણા આપે છે, એ આપણને કંઈક શીખવાડે છે. તો મિત્રો, જો તમને આ વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બધાને વધુ શેર કરજો જેથી બધાને પણ પ્રેરણા મળે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.